Good morning, teacher.
Good morning, sit down.
Thank you, teacher.
બધી વિદ્યાર્થીનીઓ ધ્યાન આપે, આપણે બાલારામ પર્યટન પર જઈ રહ્યા છીએ. ત્યાં રાત રોકાવાનું છે, એટલે કે બધા એક શેતરંજી અને એક ટંકનું ભાતું પાણી સાથે લઈને આવજો અને આગગાડીમાં પણ જવાનું છે.
વાહ, આગગાડીમાં! મને તો ક્યારે આગગાડીમાં બેસવાની તક જ નથી મળી. આ તો કેટલી મજા આવશે.
શાંતિ રાખો છોકરીઓ, દરેક જણ 2 રૂપિયા લેતા આવજો. આ પર્યટન ફરજિયાત નથી. જેને આવવું હોય તેને મંગળ અને બુધવારની રજા રહેશે અને મંગળવારે સવારે નીકળવાનું છે.
2 રૂપિયા? 2 રૂપિયા હું ક્યાંથી લાવું? મારી બા પાસે તો બે
માઇક નજીક, માઇક નજીક.
બે આના પણ ભાગ્યે જ વધારાના રહે છે. 2 રૂપિયા હું ક્યાંથી લાવું? હું કેટલી કમનસીબ છું. દ્રશ્ય 2. આનંદી તેની બા સાથે વાતચીત કરે છે.
કેમ બેટા આનંદી, આજે મોઢું કેમ પડી ગયું છે? શાળામાં કંઈ થયું છે?
કાંઈ નહીં બા, કાંઈ નથી. બસ ઉજાણીએ નહીં જવાય તો શું થયું? 2 દિવસની રજા પડશે, ઘરે બેઠા ગમત કરશું. અમે આ કેવો અન્યાય છે? અમે કેમ ગરીબ? અને હું તો ક્યારે આ ગાડીમાં પણ બેસી નથી. બીજી છોકરીઓ કેટલી મજા કરશે, ગમત કરશે અને બાલારામમાં તો પાણીના ધોધ અને ઝરણા છે, ત્યાં બધા મજા કરશે. હું જ કમનસીબ છું. હે દીનાનાથ, દીન દયાળુ, હું ગરીબડી છોકરી છું. મને ધન દોલત, હાથી ઘોડા કે હીરા મોતી હવેલીની મને આશા નથી. હું તો માગું છું ફક્ત 2 રૂપિયા. ગમે તે રીતે 2 રૂપિયા અપાવ તો હે પ્રભુ, હું તારો ઉપકાર કદી નહીં ભૂલું. દ્રશ્ય 3. આનંદી તેની બા સાથે દવાખાને સફાઈ કરવા જાય છે.
2 રૂપિયા? નક્કી આ નોટ ભગવાને જ મૂકી હશે. મારી પ્રાર્થના સાંભળી. ભગવાને મૂકી છે એમ તો હું કહું છું, પણ ખરેખર આ કોઈની જ પડી ગઈ હશે તો? ડોક્ટરની હોય કે કદાચ કોઈ ગરીબ ગુરબાની પરાણે એકઠી કરેલી પૂંજીમાંની પણ નોટ હોય, મારાથી તે કેમ લેવાય? ઉજાણીએ ન જવાનું હોત તો આ નોટ કદી હું ખિસ્સામાં મૂકત ખરી? ચોરી કરીને ઉજાણીએ જવાય ખરું? અને ભગવાન કદી ચોરી કરાવે ખરો? અને બા જાણે તો કેટલી નારાજ થાય. ઉજાણીએ નહીં જવાય તો કાંઈ નહીં.
આનંદી, પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની 2 રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે આનંદી? મંગુ બિચારી ગરીબ અને માંડ 2 રૂપિયા ઊભા કર્યા હતા, કોણ જાણે જુઠ્ઠું બોલતી હોય. કેમ રડે છે આનંદી?
મને લાગ્યું કે ભગવાને મોકલ્યા છે, પણ પછી મને વિચાર આવ્યો કે આ કોઈ ગરીબના જ પૈસા પડી ગયા હશે તો? મેં પ્રાર્થના કરી હતી કે મને 2 રૂપિયા મળે તો હું પ્રવાસમાં જઈ શકું, પણ ચોરી કરીને પ્રવાસમાં જવાય ખરું?
તું સાચું બોલી એનું ઇનામ 2 રૂપિયા તારા છે. તારી પ્રામાણિકતા ખૂબ મોટી છે.
દ્રશ્ય 4. આનંદી ખુશ છે તે માટે તે દોડતી દોડતી તેની શિક્ષિકા બહેનને મળવા માટે જાય છે.
લો બહેન, આ 2 રૂપિયા.
કેમ આનંદી, આજે બહુ ખુશ છે ને?
હા, ડોક્ટર બાઈએ મને ઇનામમાં 2 રૂપિયા આપ્યા છે. હવે હું પણ પ્રવાસમાં જઈ શકીશ.
આનંદી, તારી આ પ્રામાણિકતા ખૂબ મોટી છે અને તને અભ્યાસમાં પણ મદદ મળશે.
આ 2 રૂપિયા ખરેખર મારી પ્રામાણિકતાનું ઇનામ છે. આનાથી મોટી ખુશી બીજી કઈ હોઈ શકે? તો બાળકો, તમે પણ તમારામાં પ્રામાણિકતા રાખજો તો તમને પણ ભગવાન તમારી પ્રામાણિકતાની સાથે સાથે ભેટ આપશે, કંઈક ને કંઈક ભેટ આપશે. તો આ નાટકમાંથી એ શીખ મળે છે કે આપણે આપણી અંદર પ્રામાણિકતા રાખવી જોઈએ. તેનાથી આપણને ગમે ત્યારે પણ ભગવાન આપણને કંઈક ને કંઈક ભેટમાં આપે છે.